ગુજરાતના ગૌરવ સમાન એશિયાઈ સિંહ વર્ષોથી એશિયા ખંડમાં માત્ર સૌરાષ્ટ્ર વિસ્તારના ગીર રક્ષિત વિસ્તારમાં વસવાટ કરતા જોવા મળે છે, ત્યારે આ સિંહો તેમજ વન પ્રાણીઓના જતન માટે રાજ્ય સરકાર સંપૂર્ણ કટિબદ્ધ છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વવાળી રાજ્ય સરકારના વિશેષ પ્રયાસોથી કેન્દ્ર સરકાર દ્વારા ગીર રક્ષિત વિસ્તારના આજુબાજુના કુલ એક લાખ ચોર્યાસી હજાર ચારસો છાસઠ પોઈન્ટ વીસ હેક્ટર વિસ્તારને eco sensitive zone જાહેર કરવા માટે પ્રાથમિક જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. આ જાહેરનામા મુજબ અભયારણ્યથી જાહેર થયેલી eco sensitive zone વિસ્તારનું અંતર બાબતે સૌથી ઓછામાં ઓછું બે પોઈન્ટ ઇઠ્યોતેર કિલોમીટર અને વધુમાં વધુ નવ પોઈન્ટ પચાસ કિલોમીટર રાખવામાં આવ્યું છે. વન મંત્રી મુળુભાઈ કહ્યું હતું કે નવીન eco sensitive zone વિસ્તારમાં કુલ સત્તર નદીઓના રિવર કોરિડોર અને સિંહોના અવરજવરવાળા ચાર મહત્વના કોરિડોરને આવરી લેવામાં આવશે. વન અને પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલે કહ્યું હતું કે ગુજરાતમાં સિંહ અને વન્ય પ્રાણીઓ માટે ગીર નેશનલ પાર્ક, ગીર, પાણિયા અને મેતિયાળ અભયારણ્યો કુલ એક હજાર ચારસો અડસઠ પોઈન્ટ સોળ ચોરસ મીટર વિસ્તારમાં આરક્ષિત કરવામાં આવ્યો છે.